નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં જાણીશું IPL 2025 ચાલુ થવાની છે, તો IPL 2025નું સંપૂર્ણ શેડ્યૂલ, ટીમ અને મેચની મહત્ત્વની માહિતી આ વિડીયોમાં જાણીશું. ક્યારથી IPL ચાલુ થશે અને ક્યારે પૂરી થશે તેના વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મળશે, તો વિડીયો લાસ્ટ સુધી જોજો અને વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. ભારતીય Cricket કંટ્રોલ બોર્ડ BCCI દ્વારા ટાટા IPL 2025નું શેડ્યૂલ જાહેર કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટની 18મી આવૃત્તિ 22 માર્ચ 2025થી શરૂ થઈને 25 મે 2025 સુધી ચાલશે. કુલ 74 મેચો 13 સ્થળોએ રમાશે, જેમાં 12 ડબલ હેડર, એક દિવસમાં બે મેચ સામેલ છે. બપોરની મેચ 3:30 PM IST અને સાંજની મેચ 7:30 PM ISTથી શરૂ થશે. ટુર્નામેન્ટની શરૂઆત defending champion Kolkata Knight Riders KKR અને રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર RCB વચ્ચે 22 માર્ચે કોલકાતાના ઈડન ગાર્ડન્સ સ્ટેડિયમમાં થશે. 23 માર્ચે પ્રથમ ડબલ હેડર જોવા મળશે, જેમાં બપોરે સનરાઇઝર્સ હૈદરાબાદ SRH અને રાજસ્થાન રોયલ્સ RR હૈદરાબાદમાં ટકરાશે અને સાંજે ચેન્નઈ સુપર કિંગ્સ CSK અને મુંબઈ ઇન્ડિયન્સ MI ચેન્નઈના MA Chidambaram સ્ટેડિયમમાં મુકાબલો થશે. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં 25 માર્ચે ગુજરાત ટાઇટન્સ GT અને પંજાબ કિંગ્સ PBKS વચ્ચે મેચ યોજાશે. પ્લે-ઓફ હૈદરાબાદ અને કોલકાતામાં રમાશે, જેમાં 20 મેના રોજ ક્વોલિફાયર 1 અને 21 મેના રોજ એલિમિનેટર હૈદરાબાદમાં, જ્યારે 23 મેના રોજ ક્વોલિફાયર 2 કોલકાતામાં યોજાશે. ફાઇનલ 25 મેના રોજ કોલકાતાના ઈડન ગાર્ડનમાં યોજાશે. આવતીકાલે એટલે કે 19 માર્ચે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ગુજરાત ટાઇટન્સ અને પંજાબ કિંગ્સ વચ્ચે મેચ યોજાશે. તો આ વિડીયોમાં આપણે જાણ્યું IPL ક્યારથી શરૂ થશે અને તેનું શેડ્યૂલ શું છે અને તે કયા સ્થળોએ યોજાશે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવી. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવજો અને વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you for watching video. Screen પર દેખાતો વિડીયો પણ જોઈ શકો છો.